jay bhagwan મિત્રો, નવા વર્ષની શરૂઆત થઈ છે તો meen રાશિનું રાશિ ભવિષ્ય કેવું છે? meen રાશિ જે રાશિ ચક્રની 12મી રાશિ છે, જેના અક્ષર છે દ, ચ, જ અને થ અક્ષર. meen રાશિ માટે એવું કહેવાય છે કે 12મે રાહુ છે, પહેલે શનિ છે અને ચોથે ગુરુ છે. તો એનાથી ફરક શું પડે? એવું કહેવાય છે કે 12મે રાહુ હોય તો તમારી વસ્તુ કોઈ ચોરાઈ ના જાય, તમારું ધન કોઈ લઈ ના જાય, ધન હાનિથી બચતા રહેવાનું, ખોટા ખર્ચથી બચવાનું, દાંપત્ય જેનો અણબનાવ ના થાય એનું ધ્યાન રાખવાનું રહેશે. સાથે સાથે પહેલે શનિ છે, પહેલે શનિ હોય એટલે આરોગ્યનું ધ્યાન રાખવાનું, કેમ કે ઓલરેડી શનિ મહારાજની પનોતી ચાલુ છે. મસ્તક અને કાનના રોગોથી, મસ્તક, કાન અને છાતીના રોગોથી તમારે સાવધાની રાખવાની છે. વધારે પડતો ગુસ્સાનો ત્યાગ કરવો. જૂન મહિના બાદ તમારો સમય સારો આવવાનો છે. જમીન, મકાન, ફ્લેટ વગેરે ખરીદી કરવી હોય તો જૂન મહિના બાદ એકંદરે સમય સારો રહેશે. સંતાનનું સુખ પ્રાપ્ત થશે. શેર બજારની અંદર દિમાગ દોડાવીને વધારે લાભ આપ મેળવી શકશો. વિદેશના યોગ બની શકે છે. નોકરી વ્યવસાયમાં સારી પ્રગતિ જૂન મહિના બાદ જોવા મળે. સાથે સાથે બદલી અને પ્રમોશનના પણ એકંદરે યોગ પ્રાપ્ત થઈ શકે. જે લોકોના લગ્ન નથી થયા એ લોકોને જીવનસાથીની પ્રાપ્તિ થઈ શકે. પરિવારનો સાથ સહકાર તમને મળી શકે. પરંતુ જો તમારે વિશેષ જાણકારી જોઈતી હોય તો jay bhagwan praful pandya અમારી યુટ્યુબ ચેનલ છે, એ યુટ્યુબ ચેનલમાં જઈ અને તમે સંપૂર્ણ વિડીયોને જોઈ શકો છો. ઉપાયની વાત કરીએ તો રાહુ મહારાજ અને શનિ મહારાજના તમારે ઉપાય કરવાના છે, જેમાં ઓમ રાહવે નમઃ આ મંત્ર બુધવારના દિવસે 4 માલા કરવાની. ઓમ શનૈશ્ચરાય નમઃ આ મંત્રની તમારે શનિવારના દિવસે 8 માલા કરવાની. આ ઉપાય તમે કરશો તો એકંદરે રાહુ અને શનિ મહારાજની કૃપા તમને પ્રાપ્ત થશે. jay bhagwan.